હા, હાલો, આજે કસલાની રેસિપી. આજે આપણે ભરેલા કસલા બનાવવાના છે. તો આપણે પહેલાં કસલા લઈ લીધા. સામગ્રીમાં છે લીલી ડુંગળી, ટમેટાં, ધાણા. તેલ મૂકી દીધું છે, એમાં લસણ નાખી દીધું, લીલી ડુંગળી નાખી, ટમેટાં નાખ્યા. હવે એને આપણે ચડવા દેવાનું છે. હવે મસાલો નાખવાનો છે. મસાલામાં લાલ મરચું છે, હળદર છે, ધાણા ભૂકો છે, એને મિક્સ કરી દીધેલું છે. તેલ થોડું વધારે લેવાનું છે, જેથી લોટમાં બની શકે. હવે એમાં થોડા ધાણા નાખી દઈએ. આપણે લોટ લઈ લીધો ચણાનો અને બાજરાનો મિક્સ કરીને લેવાનો. તો આપણે બે લોટને મિક્સ કરી નાખીએ. તેલ એટલા માટે વધારે લીધું કે લોટ એમાં શેકવાનો છે. મસાલાને બરાબર પાકવા દેવાનો છે. કાચો રહે તો ખાવામાં મજા ન આવે.
હવે નિમક નાખીએ થોડું. આપણે લોટનું પણ નિમક એમાં નાખી દઈએ અને મસાલાના ભાગનું પણ નાખી દઈએ, બેનું સાથે જ નાખી દેવાનું. તો જોઈ શકો છો, મસાલો થોડોક ચડી ગયો, હજી થોડો પાકવા દેવાનો છે, પછી આપણે લોટ નાખવાનો છે. થોડો ગરમ મસાલો નાખીએ આપણે. તો જોઈ શકો છો, મસાલો હેકાઈ ગયો. હવે આપણે લોટ નાખીએ. બંને લોટ મિક્સ કરી નાખ્યો, ચણાનો અને બાજરાનો. બરાબર મિક્સ કરવાનો. હવે ધીમા તાપે એને એકદમ મસાલામાં હેકવાનો છે લોટને, જેમ બને એમ હેકાવા દેવાનો છે, જેથી કરીને કાચો ન લાગે. જ્યાં સુધી છૂટો લોટ પડે ને ત્યાં સુધી શેકાવા દેવાનો.
થોડો હેકાય પછી હું તમને બતાવું. તો જોઈ શકો છો, કસલા આપણે સાફ કરી બરાબર ધોઈને રાખી દીધા. પાણી નીંજરી જાય થોડી વાર રહેવા દેવાના. લોટ થોડો આવી રીતના શેકાણો, પણ હજી શેકો નથી બરાબર, હજી શેકાવાનો છે. જોઈ શકો છો, લોટ થોડો થોડો શેકાઈ ગયો અને છૂટો પણ થોડો પડી ગયો, પણ હજી થોડો હેકાવા દેવાનો છે. એકદમ છૂટો થઈ જવો જોઈએ. જો લોટ કાચો રહે તો ખાવામાં મજા નહીં આવે. જેમ બને એમ હેકાવા દેવાનો. થોડો હેકાય પછી તમને આગળ પાછી બતાવું કેટલોક શેકાણો છે. તો જોઈ શકો છો, આપણે લોટ શેકાઈ ગયો, એકદમ છૂટો થઈ ગયો. જોઈ શકો છો, મસ્ત શેકાઈ ગયો, છૂટો છૂટો થઈ ગયો. લોટને બાંધવાનો છે. થોડું પાણી લઈને બાંધી દઈએ એને.
તો જોઈ શકો છો, આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે કરસલામાં ભરવાનો છે. મસ્ત બાંધીને રેડી કરી નાખ્યો છે. હવે કસલા લઈ એમાં ભરવાના છે. કેવી રીતના ભરવા એ તમને બતાવું. આવી રીતના થોડો થોડો લોટ લઈ એમાં ભરી, પછી આવી રીતના કચલો પાછો મૂકી દેવાનો માથે. પછી માથે લોટ થોડો લગાવવાનો. આવી રીતના આખાઈમાં લોટ થોડો થોડો લગાવી દેવાનો. તો જોઈ શકો છો, એક કસલો આપણે ભરાઈ ગયો છે. આવી રીતના કંઈ ભરી લીધો છે. ખાલી અહીંયા આટલામાં જ ભર્યો છે, પાછળ નથી ભર્યો, કેમ કે બહુ પાછો લોટ થઈ જાય. આવી જ રીતે એના લાંગાનો પણ લોટ આવી રીતના ભરી લેવાનો. છો બધા કરસલા ભરી દીધા અને એમાં પાણી નાખવાનું. આવી રીતના સરખા સરખા ગોઠવી દેવાના ટોપિયામાં. એમાં 2 ગ્લાસ પાણી નાખ્યું. હવે એને આપણે ચડવા દેવાના છે એકદમ ધીમા ધીમા તાપે. એને ફેરવવાના નથી આપણે, બસ આવી રીતના પકવા દેવાના છે. પાણી બરે નહીં ત્યાં સુધી એને ચડવા દેવાના.
તો જોઈ શકો છો, ઉકાળો આવી ગયો છે. તો હજી પાકવા દેવાનો, જ્યાં સુધી પાણી ન બળે ત્યાં સુધી. પછી આગળ તમને બતાવું બની જાય પછી. ભરેલા કરસલાની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. તો જોઈ શકો છો, આપણા ભરેલા કરસલાની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. કેવા લાગે છે તમને કોમેન્ટ કરજો. પછી તમને રિવ્યૂ આપીએ ખાઈએ ત્યારે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અવજિયા બનીને રેડી થઈ ગયા છે કરસલાના, જોઈ શકો છો. અને ઈંડાવાળા છે, નાઈસ. તો હવે છે ને પપ્પા રિવ્યુ આપે છે ખાઈને. તો ચાલો ફ્રેન્ડ્સ, પપ્પા રિવ્યુ આપે છે. શું છે અવજિયા?
અવજિયા બેટા બેટા.
બેટા છે.
સુપર છે અવજિયા.
કે નાઈસ. ચાલો ફ્રેન્ડ્સ, જમવા બધા ને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.